ફ્રેન્ડ્સ, આજે આપણે કેસર પેંડા બનાવીશું. રક્ષાબંધન હોય કે પછી કોઈ પણ તહેવારે તમે આ પેંડા ઘરે ફક્ત દસથી પંદર મિનિટમાં બનાવી શકો છો. દેખાવમાં અને સ્વાદમાં એકદમ બજાર જેવા જ બનીને તૈયાર થાય છે. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરી લેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં આ રીતેનું વાસણ લીધેલું છે. તમે નોનસ્ટિક કે પછી કોઈ પણ વાસણમાં બનાવી શકો છો. ગેસને બંધ જ રાખેલો છે. બંધ ગેસમાં આપણે ત્રણ મોટી ચમચી ઘી ઉમેરીશું અને કેસર ફ્લેવરમાં પેંડા બનાવી રહ્યા છીએ એટલે ગરમ કરેલા દૂધમાં મેં પહેલાંથી ચપટી જેટલું કેસર પલળવા માટે રાખી દીધેલું, જે હવે રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. અને સાથે જ મેં બીજું અડધો કપ દૂધ ઉમેરેલું છે, એટલે ટોટલ અહીંયા આપણે એક કપ દૂધ લેવાનું છે. અહીંયા તમે ગરમ કરેલું કાં તો પછી ગરમ કર્યા વગરનું કોઈ પણ દૂધ લઈ શકો છો. અને આ રીતે તમે કેસરને પહેલાંથી પલાળીને લેશો તો પેંડામાં ફૂડ કલર વગર પણ બહુ સરસ એવો કલર આવી જાય છે. હવે ગેસને ઓન કરીશું અને દૂધ હુંફાળું ગરમ થાય ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. દૂધ હુંફાળું ગરમ થઈ ગયું છે અને ફરીથી ગેસને બંધ કરી એની અંદર આપણે મિલ્ક પાવડર ઉમેરીશું. તો અહીંયા મેં બજારમાં જે ઇઝીલી ડેરી વ્હાઇટનર મળે છે ને તે જ લીધેલો છે. તમને જે પણ ઇઝીલી મળી જાય તે તમે લઈ શકો છો. તો ટોટલ અહીંયા મેં બે કપ અને વજનમાં બસો ગ્રામ મિલ્ક પાવડર લીધેલો છે. એને આપણે આ રીતે દૂધમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં દૂધમાં સારી રીતે મિલ્ક પાવડરને મિક્સ કરી લીધેલો છે. થોડા ઘણા ગાંઠા રહી ગયા હશે તો એ આપણે ગરમ કરીશું ને ત્યારે એ મિક્સ થઈ જશે. હવે આપણે આ રીતે મિક્સ થઈ જાય એટલે ગેસને ઓન કરીશું. હવે એને આપણે આ રીતે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. જો તમે હલાવવાનું છોડી દેશો તો મિલ્ક પાવડર તળિયે ચોંટવા લાગશે, એટલે તમારે આ રીતે હલાવતા રહેવાનું અને આને આપણે ધીમા તાપે જ પકવવાનું છે. આપણે અહીં મિલ્ક પાવડર અને દૂધનો માવો તૈયાર કરવાનો છે, જેને તૈયાર થતાં બિલકુલ પણ વાર નથી લાગતી. છથી સાતેક મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે, એટલે તમારે ઉતાવળ બિલકુલ પણ નહીં કરવાની. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં આપણું મિશ્રણ જાડું થવા લાગી ગયું છે. કન્ટિન્યુ તમે આ રીતે હલાવતા રહેશો અને ધીમા તાપે જ તમે માવો તૈયાર કરશો તો માવો એકદમ સ્મૂથ એવો બનીને તૈયાર થશે. આ રીતે તમારે કિનારીઓ પરથી પણ એને આ રીતે મિક્સ કરતા જવાનું. તો થોડી જ વારમાં તમે જોઈ શકો છો મિશ્રણ અહીંયા આપણું આ રીતેનું રબડી જેવું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતેનું તૈયાર થાય એટલે એની અંદર ખાંડ ઉમેરીશું. તો અહીંયા મેં વન થર્ડ કપ ખાંડ ઉમેરેલી છે. ખાંડ તમે થોડી વધારે ઓછી કરી શકો છો. આનાથી ના તો બહુ ગળ્યા ના તો ફીકા એ રીતેના પરફેક્ટ મીઠા બનીને તૈયાર થશે. હવે જ્યાં સુધી ખાંડ સરસ રીતે ઓગળી જાય ત્યાં સુધી એને ફરીથી આપણે પકવી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, ખાંડનું પાણી બળી ગયું છે અને મિશ્રણ પેનને છોડવા પણ લાગી ગયું છે, પરંતુ હજી એને આપણે થોડું સ્ટીકી છે એટલે બે ત્રણ મિનિટ માટે પકવી લઈશું. જો તમે આવા મિશ્રણમાંથી પેંડા બનાવશો તો તે થોડા સ્ટીકી એવા બનીને તૈયાર થશે. તો માવાને મેં ફરીથી બે ત્રણ મિનિટ માટે પકવી લીધેલો છે અને તમે જોઈ શકો છો, જ્યાં ભેગું કરીએ ને ત્યાં એ એકસાથે ભેગું થાય છે અને ડો ફોર્મમાં એ આવી ગયું છે. તો આનાથી વધારે તમારે માવાને ડ્રાય નહીં કરવાનો. જો તમે માવો વધારે ડ્રાય કરી નાખશો તો પેંડા થોડા ડ્રાય બનશે, એકદમ નરમ અને મુલાયમ નહીં બને, એટલે એ વાતનું ધ્યાન રાખવાનું. અને માવામાં તમને સરસ એવી શાઇનિંગ પણ દેખાશે, એટલે તમને ખબર પડી જશે કે માવો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણો ઇન્સ્ટન્ટ દૂધ અને મિલ્ક પાવડરનો માવો તૈયાર છે, એને એક વાસણમાં કાઢી લઈશું. હવે આ માવાને આપણે થોડો સ્મૂથ અને નરમ એવો તૈયાર કરી લેવાનો છે. તો જ્યારે ગરમ ગરમ હોય ને ત્યારે જ તમે એને ચમચાથી મિક્સ કરીને પણ બનાવી શકો છો અને હાથથી ટચ કરી શકાય એટલો ઠંડો થાય ત્યારે તમે હાથમાં થોડું ઘી લગાવી આ રીતે સરસ રીતે મસળશો એટલે રોટલીના લોટ જેવો એકદમ સોફ્ટ અને નરમ એવો માવો બનીને તૈયાર થઈ જશે. અને આ રીતે તમારે પેંડા વળે છે કે નહીં તે તમારે બનાવી અને ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો, એ એકદમ ઇઝીલી બનીને તૈયાર થઈ જાય છે. તો હું તમને આજે પેંડા બનાવવાની બે રીત બતાવીશ. તો આ રીતે તમે ફોગથી પણ એને ડિઝાઇન આપી શકો છો અને આ રીતે તમારે એક ચમચી લઈ એમાં થોડું અંદર ઘી લગાવી દેવાનું અને આ રીતે થોડું થોડું મિશ્રણ લેવાનું, એટલે એક સરખી સાઇઝમાં પેંડા બનીને તૈયાર થશે. અને પેંડા ઉપરથી એકદમ શાઇનિંગ કરે એના માટે હલકું એવું ઘી તમારે હાથમાં લગાવી દેવાનું અને આ રીતે હથેળીની વચ્ચે રાખી અને તમારે શેપ આપી દેવાનો પેંડાનો અને વચ્ચે આ રીતે અંગૂઠાથી દબાવી તમે ડિઝાઇન પણ આપી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ સરસ એવા પેંડા બનીને તૈયાર થાય છે. તો રક્ષાબંધનમાં કે પછી કોઈ પણ તહેવારમાં તમે ખૂબ જ આસાનીથી બજાર જેવા જ તમે પેંડા ઘરે સરળતાથી બનાવી શકો છો. તો આવી જ રીતે અહીંયા મેં બધા જ પેંડા બનાવી અને તૈયાર કરી લીધેલા છે. તમે જોઈ શકો છો કેટલા બધા સરસ બનીને તૈયાર થયા છે. તો રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી, વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.